નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના ખોડિયારનગર વિસ્તારમાં તળાવ પાસે અલખધણી રામદેવપીર ભગવાનનું મંદિર આવેલું છે, જ્યાં શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. સાત દિવસીય આ કથા યોજવામાં આવી છે. સ્વર્ગસ્થ મગનભાઈ સોમાભાઈ મકવાણાની પુણ્યતિથિ હોવાથી આ આયોજન કરવામાં આવ્યું હતું. સાત દિવસીય શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ખોડિયારનગર તળાવ પાસે શ્રી અલખધણી રામદેવપીર મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું હોય મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
જાઉં ત્યારે હું તો બાહુયા અભિમાની બની જાઉં હે જ્યારે ખાવાના સાસા પડે ત્યારે તને યાદ કરો. પડે ત્યારે તને યાદ કરો. અરે લડા.
પૂર્વ વિસ્તારમાં ખોડિયારનગર તલાવના કિનારે અલખધામ શ્રી રામદેવપીર મંદિર છે અને ત્યાં આગળ મારા પિતાશ્રી મગનભાઈ સોમાભાઈ મકવાણા એ ભગત હતા. એમની ઓગણત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે એમની યાદમાં અહીંયા શ્રી ભાગવત કથા સાત દિવસથી રાખવામાં આવી છે.
અને કેવો પ્રતિસાદ રહ્યો આમાં?
મારા અલખધણીના સાનિધ્યમાં અને મારા મમ્મી સવિતાબેન મગનભાઈ મકવાણાના માર્ગદર્શનમાં અહીંયા એમની યાદમાં ભાગવત કથા રાખવામાં આવી છે અને ભક્તજનોનો અહીંયા આગળ પ્રતિસાદ સારો છે. બધાને માર્ગદર્શન મળે, બધાને સારા વિચાર મળે, ખોટા વિચારથી દૂર થાય અને ઘરમાં પ્રગતિના પંથ પર આગળ વધે અને ઉજળો ભવિષ્ય, ઉજળો એમને ભવિષ્યમાં આગળ પ્રગતિના પંથ પર આગળ વધે એના હેતુથી અહીંયા ભાગવત કથામાં રાખવામાં આવી છે.
શું નામ આપણું?
લાલાભાઈ ભગત.